નિર્ણય છે વડાપ્રધાન શ્રી नरेंद्रભાઈ મોદી પોલીસ શબ્દનો એક અલગ જ મર્મ આપણને આપ્યો છે એટલે પોલાઈટ હંમેશા જનતા પ્રત્યે નમ્ર સહદય ભાવ સાથે કામ કરતો હોય તે ઓ એટલે ઓબિડિયન્ટ જે હંમેશા તેના ઓફિસરની આજ્ઞામાં રહીને ફરજ બજાવતો હોય તે એટલે લોયલ ભારતના સંવિધાન કાયદા કાનૂનને વફાદાર રહી તેને વડગીને કામ કરતો હોય તેવો લોયલ કર્મી આ એટલે ઇન્ટેલિજન્ટ હંમેશા સતર્ક હોય બુદ્ધિ ચાતુર્યર્થી કામ કરતો હોય તે સી એટલે કેરેજિયસ કોઈ પણ સ્થિતિમાં હિંમત ના હારે દરેક ફ્રન્ટ પર તે લડવા તૈયાર હોય ઈ એટલે એન્થુલેઝિસ્ટ ઉત્સાહ હોય જનતાની સેવા સલામતી માટે હર હંમેશ તત્પર હોય રાષ્ટ્રહિત સર્વોપરીનો ભાવ હૈય રાખતો હોય તે મારે સૌને અભિનંદન આપવા છે કે આ મર્મને ને સુપેર સમજીને રાજ્યનું પોલીસ દળ ફરજ બજાવે છે જે નવો વર્કફોર્સ પોલીસ પરિવારમાં જોડાયો છે તે પણ નાગરિક દેવો ભાવોના આદરણીય શ્રી મોદી સાહેબના મંત્રને ચરિતાર્થ કરશે એવો મને વિશ્વાસ છે વડાપ્રધાન શ્રીના નેતૃત્વ અને માર્ગદર્શનમાં થયેલા વિકાસની સાથે સરકારે નાગરિકોના ઈઝ ઓફ લિવિંગને પ્રાધાન્ય આપ્યું છે તે માટે સરકારના બધા જ વિભાગો અને પોલીસ દળમાં પણ પૂરતું માનવબળ મળી રહે તે માટે અનિવાર્ય છે રાજ્ય સરકાર સંપૂર્ણ પારદર્શિતા સાથે સમયબદ્ધ રીતે ભરતી પ્રક્રિયા કરી રહી છે આદરણીય શ્રી મોદી સાહેબે પોલીસ તાલીમ અને પ્રશિક્ષણ સ્માર્ટ પોલીસના નિર્ણય દિશામાં ઝડપભેર આગળ વધ્યા છીએ સાયબર ક્રાઈમ નાર્કોટિક્સ માનવ તસ્કરી આર્થિક ગુનાઓ અને ટેકનોલોજી આધારિત અપરાધોને ડામવા માટે પોલીસ આધુનિકરણને સર્વોચ્ચ પ્રાથમિકતા આપી છે રાજ્ય વ્યાપી સીસીટીવી નેટવર્ક કમાન્ડ એન્ડ કંટ્રોલ સેન્ટર બોડી કેમેરા સાયબર સેફ પ્રોજેક્ટ ડ્રોન ટેકનોલોજી જેવા અનેક પ્રકલ્પોથી પોલીસ દળને સજ્જ કર્યું છે પોલીસ બેડાની ફરજો સેવાઓ પણ સમય અનુરૂપ ટેકનોલોજીથી વધુ સજ્જે એટલે ગુનેગારોને પળભરમાં જબ્બે કરવાનું શક્ય બની ગયું છે પોલીસ બેડામાં જે નવું સેવી માનવબળ જોડાયું છે તેના કારણે માત્ર સંખ્યાબળ નહીં કેપેસિટી બિલ્ડિંગ પણ થયું છે ટેકનોલોજી માત્ર સાધન છે પરંતુ માનવતા સાહસ એ સાચી શક્તિ છે કાયદાનો અમલ કરાવનાર પોલીસ કર્મીઓ ફરજ પાલનમાં માનવ અધિકારોનું સન્માન સંવિધાનિક મૂલ્યોનું પાલન અને નિષ્પક્ષ જાળવી પણ એટલી જ આવશ્યક છે તમારા વર્તનમાં સંયમ વાણીમાં વિનમ્રતા અને કાર્યમાં નિષ્ઠા એ જ પોલીસ સેવામાં તમારી પ્રાથમિકતા હોવી જોઈએ જ્યારે કોઈ વ્યક્તિ સંકટમાં હોય ત્યારે મદદ માટે તેને સૌથી પહેલી પોલીસ યાદ આવે છે એક સારો પોલીસકર્મી લોકોને વિશ્વાસ ભરોસો કેળવીને કાયદાનો અમલ કરાવે છે વડાપ્રધાન શ્રી મોદી સાહેબે વિકસિત ભારત બે હજાર સુડતાલીસનો નો આપણને સંકલ્પ આપ્યો છે તમે સૌ રાજ્યની શાંતિ સલામતી સુરક્ષાને સદા સર્વદા ઉજાગર કરો વિકસિત ભારત બે હાજર સુડતાલીસ માટે વિકસિત સુરક્ષિત સમૃદ્ધ ગુજરાત બે હાજર સુડતાલીસ ના નિર્માણમાં તમારું શ્રેષ્ઠ યોગદાન રાષ્ટ્રપ્રથમ ના ભાવ સાથે તમે સૌ આપશો એવા વિશ્વાસ સાથે વિરમું છું ભારત માતા કી જય વંદે માતરમ જય જય ગરવી ગુજરાત માન્ય મુખ્યમંત્રી શ્રી આપના પ્રેરક સંદેશે નવ નિયુક્ત રક્ષકોના હૈયામાં ઉત્સાહ ગૌરવ અને ફરજ ભાવનાનો નવો સંચાર કર્યો છે આ સમગ્ર ગુજરાત પોલીસ પરિવાર તરફથી આપના આત્મવિશ્વાસ વધારતા શબ્દો અને પ્રેરણાદાયક હાજરી બદલ હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરીએ છીએ માન્ય મુખ્યમંત્રી શ્રી આપના દ્રષ્ટિવાન નેતૃત્વમાં